તહેવાર આવે એટલે તહેવારોમાં દારૂ પીવાના શોખીનો દારૂ પીતા હોય છે, પરંતુ ગુજરાતમાં જોવા જઈએ તો ગુજરાતમાં દારૂબંધી હોવાથી દારૂ પીવાના શોખીનો જેમ તેમ કરીને દારૂ તો પી લેતા હોય છે, પણ તેઓને બહાર નીકળવાનો અને પછી બહાર નીકળીને ગુજરાતમાં ફરવાનો એ લોકોને ડર લાગતો હોય છે. પોલીસ પકડી લેશે કે ભાઈ તે લોકોની વિરુદ્ધમાં કોઈ પણ કાયદેસરની કાર્યવાહી થઈ શકે, કે પછી એ લોકોને એવો ડર હોય કે તેમના વિરુદ્ધ કોઈ પણ પ્રકારનો ગુનો દાખલ થઈ જશે, એટલે એ લોકો ડરતા હોય છે. ગુજરાતમાં રહીને તહેવારમાં કે કોઈ પણ દિવસે તમારે દારૂ પીવો હોય અને દારૂ પીધા પછી બહાર ફરવું હોય કે પછી તમને પોલીસનો પણ ડર ના રાખવો હોય, તો એના માટે તમે શું કરી શકો? મિત્રો, એના માટે એક જ રસ્તો છે કે તમારે લીગલી, કાયદાકીય રીતે gujarat સરકાર પાસેથી દારૂ પીવા માટેની પરમિટ, દારૂ પીવા માટેનું લાઇસન્સ મેળવી લેવાનું રહેશે. તો ઘણી બધી પરમિટ છે, જેમ કે હેલ્થ પરમિટ છે, ટુરિસ્ટ પરમિટ છે, વિઝિટર પરમિટ છે, ઇન્ટ્રીમ પરમિટ છે, ઇમરજન્સી પરમિટ છે. ઘણા બધા પ્રકારની પરમિટ છે કે જે gujarat સરકાર ઇસ્યુ કરતી હોય છે. તેનો પણ એક પ્રોસેસ હોય છે, તે પ્રોસેસ ફોલો કરવાનો હોય છે. તે પ્રોસેસ ફોલો કર્યા પછી તમને લાઇસન્સ મળી શકે છે અને પછી તમે કોઈના પણ ડર વગર તમને જે પણ તમારી પાસે પરમિટ હશે તે પરમિટ મુજબ દારૂ પી શકો છો. એક વસ્તુનું ધ્યાન રાખજો, દારૂ પીને ગાડી ચલાવવી, ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરવું એ ગુનો છે, પછી ભલે ને તમારી પાસે પરમિટ હશે.